તો રાજુલાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજુલામાં મારામારીની ઘટના હત્યામાં પલટાઈ, કે જે રાજુલામાં મારામારીની ઘટના હત્યામાં પલટાઈ ત્યારે યુવક પર 5 ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જ્યાં મારામારીની ઘટનામાં યુવકને ઈજાઓ પહોંચી હતી, ત્યારે યુવકનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજુલાથી મહત્વપૂર્ણ સમાચાર, રાજુલામાં જે મારામારીની ઘટના હતી તે હત્યામાં પલટાઈ છે. યુવક પર 5 ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જ્યાં હુમલો કરાતા યુવક ઈજાગ્રસ્ત બન્યો હતો. ત્યારે મારામારીની ઘટનામાં જે ઈજાગ્રસ્ત યુવક છે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને જ્યાં સારવાર દરમિયાન યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે સારવાર દરમિયાન યુવકનું કરુણ મોત નીપજતા જે મારામારીની જે ઘટના છે, રાજુલાની મારામારીની ઘટના છે તે હત્યામાં પલટાઈ હતી, કે જ્યાં ઈજાઓ પહોંચતા જે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, ત્યારે સારવાર દરમિયાન યુવકનું મોત નીપજતા જે મારામારીની ઘટના છે એ હત્યામાં પલટાઈ હતી.
24 તારીખે સાંજે 8થી 8:30ની વચ્ચે એક મારામારીનો બનાવ બનેલ હતો, જેના અનુસંધાનમાં એક 325, 326 કલમ હેઠળ ફરિયાદ થઈ હતી, જેમાં આજે સવારે એ જે ભોગ બનનાર હતા એમનું મરણ થયેલ છે અને અત્યારે આગળ ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આ ભોગ બનનાર જે છે એનામાં કોઈ ગુના કે એવો ઇતિહાસ ધરાવે ખરા?
જે ભોગ બનનાર છે હર્ષુર ઉર્ફે લાલો, એ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ છે. એ તડીપાર પણ અત્યારે હતા અને એમના પર ઘણા ગુના પાસમાં નોંધાયેલા છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓએ આ લોકોને મારામારી કરી?
ફરિયાદ આપણે વાંચીએ તો ફરિયાદમાં એમણે લખાવેલું છે કે 4 વ્યક્તિઓ હતા અને એક અજાણી વ્યક્તિ હતી, તો એ પ્રમાણે અત્યારે.